નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, રિસન્ટલી મધ્યપ્રદેશ હાઈકોર્ટ દ્વારા એક એવું જજમેન્ટ આપવામાં આવેલું છે કે તે જજમેન્ટની અંદર એવું જણાવેલું છે કે કોઈ સ્ત્રીએ ભરણ પોષણનો કેસ દાખલ કરેલો હોય, એટલે કે સીઆરપીસીની કલમ 125 મુજબ મેન્ટેનન્સ માટે કેસ કરેલો હોય અને તેનો પતિ એવો બચાવ લે છે કે તે સ્ત્રી વ્યભિચારી જીવન જીવતી હતી, તો ઓનરેબલ મધ્યપ્રદેશ હાઈકોર્ટે આ જજમેન્ટની અંદર એવું જણાવેલું છે કે જે સ્ત્રી કે જેને મેન્ટેનન્સનો કેસ કરેલ છે તે સ્ત્રી એક વખત વ્યભિચારી જીવન જીવેલી હોય તો તે કાયદેસર રીતે ભરણ પોષણ મેળવવા માટે હકદાર છે, પરંતુ તે સ્ત્રી કન્ટિન્યુ એટલે કે તેની આખી જિંદગી વ્યભિચારી જીવન જીવે છે તો તે તેના પતિ પાસે ભરણપોષણ મેળવવા માટે હકદાર નથી, એટલે કે સીઆરપીસીની કલમ 125 મુજબ મેન્ટેનન્સ મેળવવા માટે હકદાર નથી, તેવું મધ્યપ્રદેશ હાઈકોર્ટે હમણાં તેના જજમેન્ટની અંદર જણાવેલું છે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.